જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું આવી ગયો છું સવાર સવારમાં એડુઆનો પાંદડા લેવા. મેં વાઢે તો એ રહી સારું ઉપર ટોકવા છે, મેણિયા ઉપર મેણિયું ન બળાઈ. જો આ ભારો ઉપાડવાનો છે અને જોઈ લો આ એડુઆ એટલે ઓકડો પહોંચે એટલે કટિંગ કરી નાખ્યો. જુઓ ઊંચ છે કેટલી બોય, ઊંચ છે કેટલી બોય. હવે પારો ઉપાડું, પારો ઉપાડ્યો પસંદ તો કોઈ નહીં, લોબો સુકાઈ ગયો છે એટલે. જુઓ તાડપત્રી ઉપર ઢોકી નાખ્યો કોરે મોરે, બળે નહીં એટલે. હજી બે વાથું લાવરી એટલે પૂરું મેણિયું ટકાઈ જાય. હવે જવું છે ભારો લેવા. મગફળીના બંધેથી એક ભારો કર્યો છે. ભારો દેખો કરેલો પડ્યો છે. સવારના વેની તો કડ ઉપાડીને વળતા. જો પછી આવી ગયો ઘરે. ઘરે આવીને થોડાક કાઢો ફોફા ફોફા ખાઈને મૂન ઘરેથી નીકળી પડ્યા કુવાડીને પાવડો લઈને. તાળી કોમ બાકી હતું એ કરવા સારું બે ત્રણ ગળી ઉકાળી છે પદુરે. કા ઉકા વરસાદ ચડ્યો છે. જુઓ હવાર હવારની પોરમાં બંધે ને બંધે પાવડો નાખે જાળીની ઓલા ભાગમાં. જુઓ જાળી કેવી સાફ કરી છે. બાવળિયા હતા થોડા અને બોયડી હતી, ગળ્યું બોરી. હવે નીકળી પડ્યા ઘર તરફ. પછી આવી ગયા ફુવારામાં. ફુવારા મોટો બીજો મારી અને
એમાં અમે ફોફો વાયો છે, ઓગો છે.
જો મિત્રો, ફુવારા ચાલુ છે. ફુવારા મોટો મારો.
પછી ને આયા હોજે હોજે પ્રેશર ચેક કરવાનું હતું.
નહોતા ના પડાવવા ગયા.
પાણી ફુવારામાં એટલે. જો મિત્રો, આજે અમારી પ્રેશર કોઠી હોજની આળો ન થાય એટલે ફુવારામાં પ્રેશરનું તો બે જનું જ હતું. પ્રેશર વધાર્યું કર્યું અઢીનું. જુઓ, ઘરે આવ્યો, ઘરે આવ્યો, બનાવ્યો થોડુંક સુરમું સુરમું ખાધું ને ખાધું કિશન, ખાધું કિશના.